નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. દેશમાં લોકશાહીનું પર્વ ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે, ત્યારે તમામ પાર્ટીના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તો લોકસભાની ચૂંટણીમાં કોણ બાજી મારશે, કઈ પાર્ટીનું પલ્લું ભારે થશે એ બાબતે જનતાનો મિજાજ જાણવા માટે અમારા બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ સુરતની જનતા પાસે પહોંચી હતી. તો આવો જાણીએ સુરતની જનતા શું કહે છે.
દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. તમામ ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સુરતમાં ભાજપમાંથી મુકેશ દલાલને તો કોંગ્રેસમાંથી નિલેશ કુંભાણીને ટિકિટ આપવામાં આવી છે. તો તમામ ઉમેદવારો જનતા જનાર્દનને રીઝવવામાં જોતરાઈ ગયા છે, પરંતુ સરકાર કોની આવશે એ તો મતદાતાઓ જ નક્કી કરશે. તો મતદાતાઓ પાસેથી જાણીએ કે કોની સરકાર તેઓ લાવવા માંગે છે, આ લોકસભાની ચૂંટણીમાં કઈ પાર્ટીનું પલ્લું ભારે થશે જેવા અનેક સવાલોના જવાબો માટે અમારી બીટીએસ ન્યૂઝ ચેનલની ટીમ જનતા પાસે પહોંચી છે. તો આવો જાણીએ જનતાનો મિજાજ.
સમગ્ર દેશમાં લોકશાહીનું પર્વ ચાલી રહ્યું છે. દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે આજે આપણે સુરતના કેટલાક લોકો પાસે, સુરતની જનતા પાસેથી જાણીશું કે તેઓ કેવી સરકાર ઈચ્છે છે અને સરકાર પાસે કેવી અપેક્ષાઓ રાખે છે. જી, આપનું નામ?
નરેન્દ્ર ચૌધરી.
સરકાર, હવે જે સરકાર આવશે તો એ સરકાર પાસે તમે કેવી અપેક્ષાઓ રાખો છો?
સરકાર પાસેથી એવી અપેક્ષાઓ છે કે જે બી યોજનાઓ ગયા પંચવર્ષીઓમાં જાહેર થઈ હતી એ જલ્દીથી જલ્દી લાગુ થઈ જાય, સુરતના સારો વિકાસ થાય, સુરતમાં ઉચ્ચ શિક્ષા લોકો ગ્રહણ કરીને સારું સ્થાન પ્રાપ્ત કરે, દેશનું નામ કરે, આવી કોઈ યોજનાઓ આવે, આવી અપેક્ષાઓ મારી સરકાર પાસેથી રહેશે.
સરકાર જે હાલની સરકાર છે એણે વિકાસના કાર્યો તો કર્યા છે, પણ હજી પણ લોકોને ઘણા સ્થાનિક મુદ્દાઓને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો શું કહેશો એ બાબતે?
એ તો લોકતંત્ર છે. લોકતંત્રમાં તો આવું છે કે કોઈ બી પાર્ટી રહેશે ને તો વિરોધ તો નાનો મોટો વિરોધ તો થતો જ રહેશે, કે કોઈ પણ કન્ટ્રી હોય, લોકતંત્રમાં તો બધાને પોતપોતાની અવાજ ઉઠાવવાનો અધિકાર છે, તો આ તો ચાલ્યા કરે છે દેશમાં. બાકી અમને આવું સુરતમાં લાગતું નથી કે, સુરતની વાત કરું છું, બીજા કોઈ શહેર કે બીજી સ્ટેટની વાત નથી કરતો, સુરતમાં મૂળભૂત સુવિધાઓ જેટલી જોઈએ એ બધી છે. બાકી તો હવે જેમ જેમ સમય આવે, એડવાન્સ ટેકનોલોજી આવે, એમ એમ લોકોની માંગ બી વધતી જશે. બાકી આ જે મૂળભૂત સુવિધાઓ સુરતમાં જોઈએ છે, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, એ બધું જે આમ લોકો છે એને મળી રહ્યું છે, શિક્ષા બી મળી રહી છે.
હોસ્પિટલ, બે બે હોસ્પિટલ એક જ શહેરમાં બે સરકારી અસ્પતાલો છે, સ્મીમેર અને સિવિલ હોસ્પિટલ સુરતમાં છે.
સ્મીમેર અને સિવિલ હોસ્પિટલમાં પણ ઘણી એવી જે લોકોને આપત્તિઓનો સામનો કરવો પડે છે, તો એ બાબતે શું?
એ બાબતે હું કહું છું કે લોકોને જાગૃત થવાની જરૂર છે. હવે ઇલેક્શન આવ્યા છો, તમે બી સવાલ કરો છો, ઇલેક્શનને પહેલા કે પાંચ વર્ષના સમયગાળામાં આ બધી વસ્તુઓ ક્યાં ચાલી જાય છે અમને ખબર નથી પડતી. જો લોકોને ખરેખર તકલીફ હોય તો ઇલેક્શન આવે ત્યારે જ કેમ અવાજ ઉઠે છે? વચ્ચે બી ઉઠાવવાવાળા જોઈએ. લોકોની જાગૃતતા, લોકોને જાગૃત થવાની જરૂર છે. મને નથી લાગતું, પણ હા, જો નાની મોટી સુવિધાઓનો અભાવ હશે તો લોકોને આગળ આવવું જોઈએ. હા, વચ્ચે એક સમસ્યા હતી સિવિલમાં કે સીટી સ્કેન મશીન કેટલા સમયથી નહીં હતી, તો અમે પોતે, અમે એમ ભાજપના ફોલોઅર છે, પણ અમે આ બાજુ ઉઠાવી હતી અને સરકારને આખરે કામ પૂરું કરવું પડ્યું હતું.
સુરતમાં પહેલાથી એવું કહેવાય છે કે અહીં ભાજપનો ગઢ કહેવાય છે, તો આ વખતે લોકસભાની ચૂંટણીમાં તમને શું લાગે છે, કોનું પલડું ભારે છે?
જી, નો ડાઉટ બીજેપીનો પલડો અહીંયા ભારી છે કે ગુજરાતની જે જનતા છે એ એક તરફા વોટ નાખે છે બીજેપીની. અહીંયાની જે જનતા છે એ એટી પર્સન્ટ લોકોની મેન્ટેલિટી બીજેપીની મેન્ટેલિટી છે.
આપણે જે સુરતના લોકો છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે સુરતમાં બીજેપીનું જ પલડું ભારે છે. તો આપણી સાથે બીજા પણ જે લોકો છે તેઓ પાસેથી જાણીશું અને તેઓનું મંતવ્ય જાણીએ કે તેઓ શું વિચારે છે. તમને શું લાગે છે, લોકસભાની ચૂંટણીમાં કોનું પલડું સુરતમાં ભારે છે?
इलेक्शन देखा जाए तो इलेक्शन पलड़ा भारी किसी एक दल का आप नहीं कह सकते। उसमें सर्वोपरि जनता जनार्दन होती है, हमारे प्यारे मतदाता होते हैं। मतदाताओं का मतदाताओं का रुझान जिनके तरफ ज़्यादा होता है वही पार्टी के प्रत्याशी जीतते हैं। और ये कहना सत्य नहीं कि हम कह दें कि दोनों का पलड़ा भारी है, उसमें बीजेपी का पलड़ा भारी है, कांग्रेस का पलड़ा भारी, ये नहीं कह सकते। ये हमारे हाथ में नहीं है, हमारे हाथ में नहीं है तो जनता जनार्दन जो है वो सर्वोपरि है। मैं उसको धन्यवाद देना चाहता हूँ, अभिनंदन करना चाहता हूँ। जनता जनार्दन निर्णय लेगी किसको हमें जिताना है, और वह चाहती है जो जो हमारा विकास कर सके हम उसको जिताएं, उसके नेतृत्व में वोट करेगी। वोट वोटिंग की बात होती है, वो हम सर घोषणा नहीं कर सकते।
હાલની જે સરકાર છે એને વિકાસના કાર્યો તો કરેલા છે, પણ હજી પણ એવા ઘણા મુદ્દાઓ છે. લોકોનું કહેવું છે કે એજ્યુકેશન, મેડિકલને લઈ હજી પણ ક્યાંક ઉણપ રહી ગઈ છે, તો એ બાબતે શું કહેવું?
આપ શ્રી એમ કહો છો આપ શ્રી એમ કહો છો કે ભાઈ મેડિકલની પર પ્રશ્નો એટલે મારા કરતા તમને બહુ વધારે ખબર હોય, કેમ કે સિવિલના કવરેજ લેવા માટે તમારે દરરોજ જવું પડે, સ્મેરમાં કવરેજ લેવા જવા માટે જવું પડે. કિરણ હોસ્પિટલ એક અહીંયા છે જે ટ્રસ્ટનું હોસ્પિટલ છે. હું તમને કિરણની એક ચર્ચા કરું છું. કિરણ હોસ્પિટલમાં અત્યારે કઈ દર્દી જાય અહીંયા ઈલાજ માટે, તો કિરણ હોસ્પિટલના એક રૂપિયા કન્ડિશનમાં મુખ્યમંત્રી શ્રીએ એને જગા આપી છે ટ્રસ્ટનું.
અને ટ્રસ્ટી જે અમારે ટ્રસ્ટી ચેરમેન છે માથુરભાઈ સવાની, માથુરભાઈ સવાની જ્યારે આપણો એજન્ડા તૈયાર કર્યા કે અહીંયા કિરણ હોસ્પિટલ આપણે બનાવો, ત્યારે મુખ્યમંત્રી શ્રી એક રૂપિયા જગા ફાળી દીધું કતારગામ જેવું વિસ્તારમાં, અને ત્યાં કદાચ તમારું દર્દીનું ઈલાજ કરાવવું હોય તમે લઈ જાવ છો તો વગર પૈસાને અહીંયા કંઈ થતું નથી, તો ઈલાજ કઈ શા માટે? અગર સરકારશ્રીએ બધા સારું કર્યા હોય તો આજે ગુજરાતમાં કિરણ હોસ્પિટલમાં એવું કન્નરગતિ ન થાય અને વધારેમાં વધારે લોકો ત્યાં મરતા હોય તો કિરણ હોસ્પિટલમાં મરતા હોય. તમને એમ કહું, તમે જાઓ ખાલી પચાસી પચાસી રૂપિયા તમારો કહેવા માટે પચાસી રૂપિયા આપો, તમારો કેસ ફાઇલ બનાવી દે, પચાસી છે પચાસી હજાર થાય, પચાસી હજારથી એક લાખ પચાસી હજાર થઈ જાય, હવે એક લાખ પચાસી હજારથી આઠ લાખ થઈ જાય. એ ગરીબ માણસો એ આપી નથી શકે અને દર્દીઓ મરી જાય ત્યારે સુધી એ અહીંયા રાખે છે, જ્યાં સુધી એને પૈસા પેમેન્ટ ના થાય ત્યારે સુધી એ બહાર નથી આવવા દેતા, દર્દીઓને ત્યાં રાખે છે. અને સિવિલ પણ હાલ એવું છે કે ઘણા દર્દીઓ વગર ઇલાજનું મરી જતા હોય, ડાક્ટર એમાં ધ્યાન નથી આપતા. કોની કમી છે? સરકારમાં બેઠા અમારા પ્રતિનિધિ જે ધારાસભ્યો હોય, જે સંસદ સભ્યો હોય, અને એ લોકો કદાચ એને હેન્ડલિંગમાં રાખે તો એ લોકો કામ કરશે ખરા ને? આજે સરકારની જે સરકારની જે ઓફિસો છે, આ ઓફિસોમાં જેને રિટાયરમેન્ટ થઈ ગયા, જે સેવાનિવૃત્ત થઈ ગયા છે, એને પછી આજ પણ તારીખમાં કઈની પુનર્નિયુક્તિ નથી થયું છે. પ્રાઇવેટ સેક્ટરથી માણસો આવી જાય અને એ ગોટાળા કરીને નીકળી જાય. સરકાર શ્રી એમ જ કહે, ભાઈ મને ખબર નથી, આ તો પ્રાઇવેટ સેક્ટરની એજન્સી આપ્યા હતા, આ તો કર્મચારી પ્રાઇવેટ સેક્ટરનો હતો, મારા ઉપર હું. એટલે આપણે બચવા માટે એ પ્રાઇવેટ સેક્ટરનું માથા ઉપર વડાવ દે, કઈ નહીં, તમારો ભૂલ છે. સરકારશ્રીએ કદાચ સંજ્ઞાનમાં મામલો લે તો કઈ એ પણ મામલો નથી જેનાથી જનતા દુખી થાય, પણ સરકારશ્રી લેતા નથી. કોર્પોરેશનની વાત કરો છો, એ દસ હજારની આયુષ્માન કાર્ડ બને છે સુરતમાં. મારા મિશનની ઓપરેશન હું તમને કહું, મને શરમની વાત છે, એ મારે કહેવું નથી પડે, હકીકત જે મારા અનુભવ છે એ બતાવું તમને. મારા મિસેસની ઓપરેશન હતો, મને કહે કે હું કાર્ડ અને રાશન કાર્ડ અહીંયા રાખતા નથી અને યુપીમાં રાખું છું એટલે અહીંયા નથી રાખતા. મને એક મારા મિત્ર મામલતદાર શ્રી મને એમ કીધું કે શશીભાઈ કાર્ડ અત્યારે તૈયાર કરી લો અને તમારો મિસેસનું છે મા કાર્ડ બની જાય. અને મા કાર્ડ બનાવીને જ્યારે આપણે લઈ ગયા હોસ્પિટલમાં ત્યારે મને શું કીધું કે ભાઈ આ તો ચાલતો નથી, તો દસ લાખ રૂપિયાનું તું ઉપચાર કઈ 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 રોગની કરશો? કેન્સર હોય મરી જાવ ત્યારે ઉપચાર થાય મારો, અને તમે મને એમાં કઈ સહાય નહીં આપી શકતો, એક પણ ઈલાજ નહીં થાય, તમે લઈ જાઓ, તમને એવું જવાબ મળે કે મારે ત્યાં ઈલાજ ન થાય નથી. તમારો સેટિંગ હોય એને પૈસા તમે વધારે આપતા હોય તો એ કઈ નહીં, તમારો ઈલાજ થઈ જાય. તો એ ઈ તો પરિસ્થિતિ ગુજરાત સરકારમાં છે, એ અધિકારીઓ જવાબ આપે છે. જનતા જનાર્દન મારા જેવું જે દસ જાણકાર માણસો હોય, ભણેલું હોય, ગણેલું હોય, એ તમારો વચ્ચે આવીને કહી શકે, પણ આ માણસો એને જવાબ નથી આપી શકતા. જે બેચારો મિલમાં કામ કરતા હોય અને ચાર ચાર દિવસ અગાઉ મિલમાં આગ લાગી ગઈ, તેમાં ત્રણ માણસો મરી ગયા ઉત્તર પ્રદેશનું, એને કઈ આગળ પાછળ ન હોય તો બેચારા એને તો હેરાનગતિ થાય ને. એટલે તમને કહું છું તમારા ચેનલની માધ્યમથી સરકારશ્રીને જાગૃત કરો, જનતાને જાગૃત કરો અને કહો કે જે મારી ડિમાન્ડ છે એ ડિમાન્ડ પૂરું કરે. અને સરકાર જે પણ આવે આપણે લેવા દેવા નથી, પણ જે સરકાર આવે એ અમારા પ્રતિનિધિ હોય, પ્રતિનિધિ તરીકે એ વોટરોના ધ્યાન રાખે અને વોટરોના મૂળ સુવિધા હું એજ્યુકેશન જોઈએ, હેલ્થ, આ બે સુવિધા તો કઈ જરૂરત છે. અને મહેંગાઈ ચરમસીમા, હું તમને કહું, પરમ દિવસે હું માર્કેટમાં બટાકા લેવા ગયા, કેમ કે નવરાત્રી ચાલતી હતી ને, ચાલીસ રૂપિયા કિલો બટાકા ઘરે લઈ આવ્યા. આજે સ્થિતિ કે બટાકા જેવું સબ્જી જે હોય એ ચાલીસ રૂપિયા કેજી હોય તો ઘર આમ આદમી માણસો શું કરી શકે છે, એને વચ્ચે આપણે વિચાર કરવાનું અને સરકાર આપણે વચ્ચે ચર્ચા કરીને એવું એવું માણસોને મત આપવાનું, એવું પાર્ટીને મત આપવાનું જે કાલે અમારી મહંગાઈ સુવિધા ઓછી કરી શકે અને મારા ઘરમાં સાચી શિક્ષા મળી શકે અને હેલ્થ પ્રતિ એને હું એને યોગદાન કરી શકું છું, એવું સરકારની જરૂરત છે. એવું સરકાર આવે તો આપણે પણ એને આશીર્વાદ અભિનંદન આપું કે ખૂબ ખૂબ અભિનંદન, જનતા જનાર્દન અભિનંદન આપો, તમે એને લઈ આવો જે આપણે વચ્ચે કામ આવી શકે, આપણી સમસ્યાઓનું સમાધાન કરી શકે, એને માટે આપણે તત્પર રહીશું.
તમે જે મોંઘવારીની વાત કરી તો મોંઘવારીની સામે રોજગારીની પણ ઘણી તકલીફો જોવા મળી રહી છે, તો એ રોજગારી બાબતે શું કહેશો?
હું તમને કહું કે આજે ટેક્સટાઇલ માર્કેટની પરિસ્થિતિ તમે જોવા જાઓ, આ ટેક્સટાઇલ માર્કેટ હંમેશા હંમેશા જ્યારે જાઓ તમને એવું લાગે છે કે બધી માર્કેટો બંધ થઈ ગઈ. કેમ કે કામ માણસો કદાચ માર્કેટ ચાલતી હોય તો કામ કરનાર માણસો જે છે, પાર્સલવાળા હોય, લોડિંગ અનલોડિંગવાળા હોય, ટ્રાન્સપોર્ટવાળા હોય, એક માર્કેટથી બધાની ધંધો ચાલતો હતો અને આજે ધંધાની પરિસ્થિતિ એવું થઈ ગઈ, ધંધા નથી કરી શકતા. અને આજે યુપી જવા માટે ટ્રેનોની છ છ લાઈનો લાગી છે, લોકલ ટ્રેનોની, એમાં બેસીને લોકો ગાંવ પડી જતા હોય કે અગર બધી સુવિધા અહીંયા હોય તો હું કામ અહીંયા નથી રહેતા. જો કે અડધું ટકા જે માણસો છે, ફિફ્ટી પર્સન્ટ એ ગુજરાતમાં જે રહે છે એને વોટિંગ નથી ઉત્તર પ્રદેશમાં કે મત આપવા જાય, એને કે વોટિંગ નથી અહીંયા, એને પાસે વોટિંગ કાર્ડ પણ નથી. અહીંયા સુરતમાં એને કાર્ડ છે, ફેમિલી અહીંયા રહે છે, છોકરો અહીંયા ભણે છે, તો સુધી એ લોકો ગામ નીકળી જાય, કેમ નીકળી જાય મને કઈ ખબર લાગતો નથી. ઇલેક્શનમાં તો ફિફ્ટી પર્સન્ટ એવું બીજે થઈ ગયા છે. જે પણ મતદાર જે પણ આવ્યો તો પ્રત્યાશી એવું માનીને ચાલે છે કે મારો ફિફ્ટી પર્સન્ટ હું ચૂંટાઈ ગયા, કેમ કે પરપ્રાંતિ જે વોટરો છે ને, રાજસ્થાનવાળા રાજસ્થાન નીકળી ગયા, યુપીવાળા યુપી નીકળી ગયા, ઓડિશાવાળા યુપી ઓડિશા પહોંચી ગયા. એટલે બેરોજગારી તો વધી ગઈ છે, રોજગાર મળતો નથી. આજે પરિસ્થિતિ એવું છે કે લોકો નોકરી કરવા માંગે છે પણ નોકરી નથી મળતી. જ્યાં જો ટેક્સટાઇલ માર્કેટની એવું પરિસ્થિતિ હોય તો ડાઈંગ મિલોની એવું પરિસ્થિતિ હોય, અને ડાઈંગ મિલો કરતા જે આપણે સાચા મશીન છે, સાચા મશીનમાં જે કારીગર છે એના પણ કામ બંધ થઈ જાય, એ લોકો અહીંયા રહીને શું કરશે? ગામમાં જાય, આ વખત તો ગામમાં ગેહું બહુ સારા પેદા થયું છે, ગેહું આવી ગયા ઘરમાં અને ચોખા ઘરમાં આવી ગયા છે, એટલે કઈ તકલીફ નથી રહેતા. દસ મહિના સુધી બેસીને તો જમી શકે ઘરે, એટલા તો એને એને ઘરે છે ને ખેતીવાડીમાં, એટલે એ લોકો ગામ ચાલ જતા હોય કે અહીંયા જબ કામ નથી, કામ બંધ છે, ખર્ચું છે બરાબર, તે જ સો રૂપિયા ખર્ચું દરરોજ છે એક લેબર વર્કરનું. દૂધ જોઈએ, ચાય પેકેટ જોઈએ, શક્કર જોઈએ, એ તો સબે સબે જોઈએ ને. અને એ એ કદાચ ગામમાં એમ જ મળી જાય તો પછી અહીંયા કાંઈ શું કામ રહેવાનું? રોજગાર હોય તો લોકો છોડીને રોજગાર જતા હોય, રોજગારથી બહુ પ્યાર કરે છે. આપણે આપણે કેમ અહીંયા મરતા હોય કે ભાઈ રોજગાર છે તો આપણે નાના મોટા રોજગાર ચાલતા હોય તો અમારા પરિવાર સુખી રહેશે ને, એટલા માટે આપણે સંઘર્ષ કરવું છે.
એક તમે મતદાતા તરીકે સરકાર ગમે તે આવે પણ મતદાતા તરીકે તમે સરકાર જે આવશે તેની પાસે કેવી કેવી અપેક્ષાઓ રાખો?
અપેક્ષા એવું રાખું છું, ભય ભૂખ ભ્રષ્ટાચાર. ભારતીય જનતા પાર્ટી ने एक स्लोगन હતો, भय भूख भ्रष्टाचार। आधी रोटी खाएंगे, मंदिर यही बनाएंगे, लेकिन मंदिर पूरा नहीं होगा, अधूरे ही उद्घाटन करेंगे। ये भारतीय जनता पार्टी के बड़े नेताओं का सपना था। तो इन्होंने रामलला को लाए। रामलला को कब लाए? जब उनको लला नहीं कहा जाता था। शादी करने के बाद जो जब वो अयोध्या आए तो इन्होंने रामलला की उपाधि दे दी। मंदिर पूर्ण नहीं हुआ, उसका उद्घाटन हो गया। हिंदू धर्म में सबसे बड़ा अपमान हुआ, जिससे चारों शंकराचार्य जी इसका विरोध कर रहे हैं, लेकिन सरकार के ऊपर इसका कोई असर नहीं पड़ने वाला है। सरकार भय भूख भ्रष्टाचार की अगर बात करती है, भय भूख भ्रष्टाचार मिटाने का कोशिश करे और तत्पर रहे, खाली बात से नहीं चलता, बड़े बड़े एडवर्टाइजमेंट से नहीं चलेगा। भय भूख भ्रष्टाचार के अंदर आपको जाना पड़ेगा, गरीबों के साथ बैठना पड़ेगा, नई योजनाएं तैयार करना पड़ेगा, तब जाके भय भूख भ्रष्टाचार का निराकरण होगा। और जो भी सरकार आएगी उसको हम बहुत बहुत धन्यवाद देंगे, शुभकामनाएं देंगे कि आपने हमारे गरीबों को सुना है, इसलिए आप आभार जो है बधाई के पात्र हैं। तो मैं आपको सहर्ष बधाई देना चाहता हूँ।
આપણે જે સુરતના લોકો છે, સુરતમાં સરકારનું બે બાજુ પલ્લું જોવા મળી રહ્યું છે. બંને તરફ લોકો બોલી રહ્યા છે. સરકાર વિકાસના કાર્યો તો કર્યા છે, પરંતુ હજી ઘણી ઉણપ રહી ગઈ હોય તેવું લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.